નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજે સવારે વહેલા ઉઠી ગયા છે ને ક્યારા બેરા બધા દાંતણ બાતણ કરી ફ્રેશ થઈ ગયા છે. રિદ્ધિ લઈને ફરે છે મગફળી. એ તો પઈ ગયા, પઈ ગયા. રીતુ લઈને ફરે છે. સવાર સવારમાં મગફળી શેકવાની છે, સવારમાં મગફળીનો નાસ્તો કરવાનો છે. આજે છે રવિવાર. તો અહીંયા પરી અને ક્યારા બે સ્પેશિયલ અહીંયા બેસી ગયા છે ચૂલા પર મગફળી શેકવા માટે, તવા પર. તો ક્યારા પેલી બાજુ બેઠી બેઠી મગફળી ખાય છે અને પરી બેઠી બેઠી મગફળી શેકે છે. ક્યારાને
મારી તરફથી બધાને ગુડ મોર્નિંગ.
બધાને ગુડ મોર્નિંગ. હા, બોલો ભાઈ. હા, તો સવારના બધા મિત્રોને ગુડ ગુડ મોર્નિંગ. તો સવારનો અમારા બ્રેકફાસ્ટ નાસ્તો છે દેશી, મતલબ મગફળી શેકી અને આ છોકરાઓને ખવડાવવાની છે. રવિવારની રજા છે એટલે. અને ક્યાં અહીંયા અમારે ક્યારાને રિદ્ધિને એને અલગ મગફળી છે, કોઈને આપતી જ નહીં. અહીંયા વેરી નાખે પણ કોઈને આપતી નહીં કે. તો મિત્રો, ચલો મળીએ એક નવા વિડીયોમાં. તો જય માતાજી.